આ તો હુરસિંગ દર્શન સારે છે.
હો મણાથી
ઓય લ્યા, આજ દર્શન હારે છે હો.
જબર
સારા દર્શન છે માતાના.
હા,
મંદિર બંદિર સારું છે, સારું બનાવેલું છે
હોવે.
મંદિર સારું છે.
અને દર્શન જબર છે.
હવ, દર્શન લીલા
હે
માતા પ્રસાદ પણ હાલે હો.
લેર.
હા, દર્શન સારા છે.
હા, એક નંબર પ્રસાદ હાલે માતા. હો.
અરે વાહ, ભીખલું ચાઈ ગયું.
લ્યા, છેડે હતો ને.
ક્યાં જો તમારો ભેગો નતો?
માતા તો તહેવાર ના મેં તેનામાં પલી મળી દઉં. ત્યાં તમારે તાત ને તમે કેનાલમાં પલવા જાવ છે મારે. ત્યાં તેનામાં પલવા જાવ છે હવે મારે. પલો લ્યા પલો. આ તો કેનાલમાં પલી મળી દઉં.
મારો તો આ છોકરો ક્યાં જતો રહ્યો છે?
તાર તમે એ બોર્ડ ભેગો રાખો તો ને
ભેગો નતો. ઓહ તારી, ગોતવા તો જાવો પડશે.
એને ગોતવા તો આવવું પડશે.
લ્યા, ક્યાં જોવો છે મારો હારો?
હમણાં ના જોય
ક્યાં હેડો
હાડો ગોતતા આવો.
ચેનલ હામો
ગોતતા, હેડો હેડો.
હાડો.
હા, એક તો લ્યા તો જોઈને રાખતો જ બુડા.
યાર, આમ તો આપણા ભેળો જ હતો.
મણા ત્યાં ગોતો ના કે બોલો દર્શન પાછો હા દૂધી.
એટલે હવે મારો તો હુરસિંગથી ગોતવા તો પડશે જ નહીં.
લ્યા,
હવે તમે હમણાં જો, હું હમણાં જો.
હું હમણાં જઉં, હું હમણાં ગોતતા આવું.
હમણાં ગફુરજી તમે હમણાં જાતા હો. હારે હું હમણાં તો હાર તો તમે હમણાં જો, હું હમણાં જો.
હારું, અહીંયા જોતા આવજો.
હેડો. હા, મારા મંદિર ચેડો નહીં હતો ને, નકર રોતા હું હમણાં આટો મારતા વળી ચેડે બેઠો હોય તો.
એ ભીખા, લે આ ક્યાં ખોઈ આ ભીખો? ક્યાં ખોરાઈ ગયો ભીખો? હવે આને ક્યાં ગોતવો રહ્યો આટલા?
આ ભીખું પણ મારું મારું ક્યાં જ્યું છે? ગોતી ગોતીને કાંઈ છે. જા એ ભીખા, ક્યાં? લે બટી, ચોકલેટ આલુ બારી ને કે હાલે હાલે રૂપિયો આલો. ક્યાં જ્યું છે લ્યા? હજી આની માસ તો નહીં ને. હું માસ ગોતાનું હાથી બેઠું છે આમ કરીને આમ. ક્યાં ભીખા? એ ભીખા, આ નહીં ભીખો. એટલે લે હાલે ચોકલેટ આલો. ક્યાં જ્યું છે યાર ભીખું? ગોતી ગોતીને કંટાળે આવે છે. હમણાં હશે ભીખો. હવે તો ભેગા થઈ આવા બધા. આ તો કાંઈ મળ્યું ના મારો ખાન. હમણાં ફરી આવ્યા ને હમણાં લ્યા મળ્યું કે ના મળ્યું?
તો ગફુરજી ત્યાં ને ભીખો.
ના ના, એટલે બધે આંટા મારે ઓલા
એટલે હું
એટલે મણાજી તમને
ચબૂતરામાં ચડ્યો.
તો ગોતી ગોતીને થાચો. ચાય
ત્યાં હું આખો મંદિર ચેડે ચેડે ફર્યો પણ ચાય ભીખો દેખાણો ને.
આ બે ચાર ઘર હતા, અહીંયા પૂછ્યું, અહીંયા બધે પૂછ્યું, પણ ચાય માં આડો વાવડ મળ્યો નહીં.
હું હમણાં આંટો મારી આવ્યો પણ ક્યાંય મળ્યો નહીં.
તો કોઈને
હવે શું કરશે?
હમણાં પૂછ્યા આગળ ઓલા રોડા રોડા કદાચ સડી ગયો હોય તો.
ઓલી દુકાને જઈને પૂછો.
હા એમ કરે, હેડો અહીંયા જઈને પૂછો.
હેડો હેડો હેડો, ઈએ ગોતા. આ પણ ક્યાં શું છે આ?
પણ તમારે રેઠો ના મેલા મણાજી,
એટલે પણ આપણા ભેળો હતો, હવે ચાર નોખો પડી ગયો, આપણને ખબર નથી.
ભેગું રખાય. આપણો છોકરો આપણને ખબર હોય કે ગાંઠો છે, મેલાતો છે એટલો.
ના, મારું હારું હાથી દબીને પડ્યું છે પણ. પાછળ છોકરું તારું છોકરું ક્યાં છે?
ગોતવા તો જવો પડશે તાર.
એટલે મણાજી હવે હેડો તો એટલે ગાંડાને ગોતવા તો આવવો પડશે.
બરાબર, ઘણું પૂછ્યું પણ હવે ક્યાંય એની ભાળ નથી.
ગોતે આ છૂટકો જ છે.
ચિંતા ના કરશો, સડી જશે.
એમ ને
હોય એવું ચિંતા ના કરવાની.
રામ રામ કરો.
તો પણ મારું બેટું ક્યાં જ છે?
આ પૂછે કોક ને આગળ કોઈ ભાળે હોય તો ચિંતા તો થાય ને, છોકરો છે ને ગમે એમ તોય
મને તો ખૂબ ચિંતા થાય રહી હતી. હા, પણ પાછો નાનો છે.
હોય.
આ પેથોથી આવે પૂછો પેથાજીને.
એટલે આવરા.
રામ રામ પેસાજી, હારું છે?
રામ રામ.
પેથાજી આવરા, રામ રામ.
એટલે મને ચમ ઢીલા ઢીલા છે?
એટલે પેતાથી મારો બેટો ભીખો ખોરાણો છે ને હવે ક્યાંય જડતો નથી.
એટલે ભીખો તો મને ધાચો તો, પણ એ તો ત્રણ દન બોલાય, બોલ્યો જ નહીં ગાતી.
હવે મારે કરવું શું? ક્યાં ભાલ્યો તો?
ઈ આ બધા કેનાલમાં પડવાનું આમ બોલતો બોલતો રાતો હતો.
અલ્યા હુરસિંગ થી હેડો હેડો.
હેડો હેડો તાર પડ્યો ને અંદર.
અલે હેડો કપૂર થી હેડો.
હેડો નાખી તો બાહો.
એટલે ઉભા રહે, ઉભા રહે, હું આવું.
એટલે હેડો પેતાથી હેડો.
હેડો તાર તમે ભેગા હેડો. તા ફોટો તમાર પાછો ના વળે.
પણ બોલે તો ને.
હે
એટલે હુરસિંગ થી હેડો. એટલે બાઈક લેતા વાત હેડીને ચાર પહોંચ થઈ.
હેડીને ચાર પાંચ સાચી વાત છે તમારી તો.
આમ તો શેટું છે.
હેડો તો હેડો હેડો,
હેડો તાર.
હેડો બાઈક લેતા હેડો.
બાઈક લેતા આવો.
તમે લેતા આપણે અહીં ઉપર.
હા, તમે લેતા આવજો.
હા તમે ઉભા રહો, તમે બે ઉભા રહો. છોટું આવું તમારે ભાઈ.
ગામના ગામના
આગળ કરો મારી.
જા, ઉભા રહેજો, ઉભા રહેજો. હું આ બાઈક માં બેસું તો ફોટો બે ફોટો બનાવી બાઈક બે. આહા. એ જા.
હલો મણાજી, રામ રામ.
હા, રામ રામ.
રામ રામ. તમે હારું કર્યું, હારો ટેકો આવ્યો.
રામ રામ. ના ના, આયો એટલે હારો આટલા ગોતાવા.
એ હારું, એ ભલે ભલે.
હારો એ હારો.
એ
હેડો તો આપણે ગોતવા.
હેડો તો આપણે ગોતા હવે.
હાલો.
કેનન તો આવી ગઈ.
તમે હમણાં હમણાં રાત આવો.
તમે હમણાં જતા હો તો ક્યાં ક્યાંય હોય ના જોતા રહેજો.
એટલે હુચી આમાં તો આજ ધર્યો હોય તો કદી છે.
આ ગોતી ગોતીને થાચ્યા ભીખાને તો.
કેવી આ તો જોવાની મજા આવે છે અને પેડાની કેનાલની તો વાત જ ના થાય. કેવું પાણી બાણી જાય છે. આપણે તો બેહો ને આ મનોજીની ગોતતા ગોતતા.
એટલે આપણે તો ગોતવા જાતે ના ખુશી તો આયા બેઠા છે.
એટલે મેં કીધું વાયરો કેવો આવે છે, બેઠો તો જોતો તો.
એટલે ઉર્સિંગજી, ઉર્સિંગજી, આમ કઈ કઈ વાવડ મળ્યો કે નહીં?
તમે આ બેહવા આવ્યા છો, ગોતવા આવ્યા છો?
એટલે કઈ વાવડ તો મળ્યો નથી, પણ મેં કીધું ઘડીક વાયરો આવે છે, મનોજીને આવે તો હું જ્યાં બેહો પછી ભેગા થઈને ગોતો.
અમે તો એટલે ગોતી ગોતીને થાચ્યા.
એટલે આ પેલા ઓલ્યા ગાંડાને ગોતો ગોડા.
જ્યાં પડ્યો પડ્યો ને કેનાલમાં.
તો તારે હમણાં જાતા ને તમે ના દડ્યા?
અમે તો આ બધે ફરી ફરીને આયા પણ ક્યાંય મારો ક્યાંય ભીખાનો પતો નથી.
બાવળિયામાં કાંટા લગાડ્યા.
હમણાં આગળ જાતો.
આ હમણાં રોયામાં કેનાલ હમાવ.
હું આ બાજુ દેખતા હોય
હેલો સર,
હેડો હેડો. ક્યાં જ્યું છે આ?
એટલે અંદર દેખતા રહે, પડ્યો જ નહીં.
આ કે હતી નહીં રહ્યો ને આ બાજુ. ભીખા,
એ ભીખા,
એ ભીખા
ભીખા,
ભીખા ભીખા.
એટલે એ બાદ તો લાગતો નહીં.
એટલે હમણાં બાવળે હામાં.
હેડો
હા, આને ક્યાં ગોતો રહ્યો?
હેડો હમણાં ગોતતા આવે તા.
આ બાવળી આવળી એમ નથી ક્યાંય બેહી રહ્યો.
હેડો ગોતતા આવે, હેડો હેડ તો.
બાવળે એમ તો તમે હાલ.
ના ના, જોતા હું.
હે, તમે હમણાં તો, તમે હમણાં તો, હું હમણાં જો છો.
દૂર કપાતર ફાટ.
એ ભીખા,
એટલે આટલા અવાજમાં ના હમણાં ભીખો અહીંયા.
લ્યા ભીખા, એ ભીખા, ચા જો છે લ્યા આર્યો ભીખોય. હમણાં ગોતતા આવતા.
ત્યાં હમણાં બધા ક્યાં હમણાં આવો છો? આમ જો કે ને.
એ વિષ્ણુ, ત્યાં ગફુરથી શું કરવાના?
લ્યા મેં કીધું ભીખો આય હાથી જો જ ગોતું.
એટલે આ ભીખો કઈ નથી, નાનું છોકરું તમે આ કે આરામ બેસી ગયું.
લ્યા આમે કીધું આય હાથી રહ્યો છે એટલે મગ શોધું રહ્યો છું.
એટલે આ બાવળામ ગોતો, બાવળામ ક્યાં આમ ગોતો.
ક્યાં બાવળે?
એટલે ઉર્જુન નતો
એટલે ગફુર ત્યાં રડી ના જાય ને કે જાતા રહે છે રોડે નેસાડા.
એટલે હું તો ખોદીને ભીખાને ગોતતો તો લ્યા.
એટલે આમાં ભીખો ના હોય.
ત્યાં કઈ હોય ના હોય ને તો.
હારું હેડો બાવળી એમ ગોતતા હેડો.
તમે એ ભીખાના ખોટ ગાંડા થઈ ગયા છો શું?
એટલે આમી
સટકી ગયો છે કે
ભીખાની વાડે આવું.
ઓલા ભીખા ટોપા ઓલા ફરરાઈ ફાવી વાળા.
તોય મારો બેટો શીડી ક્યાં ખતાણો હશે?
એવું નથી હો તને.
ક્યાં દૂધો મણાદી
મારા દીકરા કેવા થાય છે ખાઈ ગા.
લાગે બેરિંગુ નવી છે.
હવે ક્યાં ખાડા હાડા, એટલે હમણાં ખાડા હાડા ના હોય ભીખો.
એટલે ગફુરજી તમે આ જોતા હતું?
હારે હેડો હું જોતા હું હમણાં.
એટલે ગફુરજી આગળ દેખી કઈ ના જાય એમ.
તું હમણાં રહેતા.
એટલે પેટાથી આ જોતા હો તમે.
હેડા દેખતા હોય આપણને.
એ ભીખા,
ત્યાં પણ બધા ભેગા થશો તો હાથે ના દડે.
અહીંયા જોતા હો, અહીંયા બાવળામ.
આ પાણી ઘણો ના હારો, પાણી દાતો નથી રહ્યો ભીખો.
એ ભીખા, એટલે અંદર તો નહીં પડ્યા.
હે, આ ખાડા હાડા માં ક્યાં પડ્યો ને?
ક્યાં ભીખા?
હે હમણાં દે આમાં નહીં છે ને, દાતો રહ્યા છે હમણાં.
એ ભીખા, ક્યાં ભીખો? ક્યાં છો ભીખા? એ ભીખા, ક્યાં ભીખો? મારો આરો ખાયો છે. બટી ચોકલેટ, હા એ બટી ચોકલેટ આલુ ભીખા બારી ને કે. એ ભીખા, ક્યાં ભીખા? એ ભીખા, ક્યાં ચોકલેટ? હા એ ભીખા, બટી ચોકલેટ આલુ બારી ને કે બારી. ક્યાં મને તું લેતો નહીં, તું બારી ને કે. લે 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 ચોકલેટ આલુ બારી ને કે.
ચાલ.
ક્યાં આઈ શું કરતો તો તું આય?
આ ચોકલેટ.
લે ચોકલેટ આલુ બારી ને કે.
આ પણ ધક્કો માર.
જોય
તલાય મને, તલાય તું, તલાય મને.
લે લે, હવે મને કોણ ચડાવશે?
આ લે, લિમિટમાં દાદી આવવાની.
ના ના, એ તો હું સડી દઈશ. ઊભો થા હવે.
ચોકલેટ.
હે ચોકલેટ આલુ પેલો બારી તો ને કે.
હા તો તાર આ સુઈ હું માછની હારે.
હાજી લે હમણાં આવે ને આમ કૂદી જા તું કૂદી. હા, લે.
ના ના, પલો પલો.
ના પડે, લે, લે.
એ પલો લા, એ પલો.
લે, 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 લે કે.
પલો. પલો પલો. એ પલો લા, એ પલો.
લે, આવા ને આવા કેટલા રે.
પલો એ પલો, એ આ પલો.
લે. આને તો પૈડ પાડ્યા હમણાં દે.
તું તું.
હા, કપૂરજી.
આ મળી ગયો, મળી લે.
આ ભીખા. આયો વડી ક્યાં જતો તો તું? હે? ક્યાં જતો તો વડી? હે? હા, લડી ગયો. હા, એ ભીખો દડ્યો.
મણાજી રડ્યો કે? આ,
આ પાલો. હું અમારો ભીખો દડી ગયો.
લડી ગયો એમ ને?
ઓય.
એટલે આ ગાંડાને હવે હરખો રાખજો.
ના ના, નાનો છે. ના, લડી ગયો.
ના ના, હવે હરખો રાખજો ને કે આ ગોતી ગોતીને થાચ્યા છે.
ના, હવે ઘરે લઈને જાવું છે.
હવે બાંધો પરો રાઢુએ.
ના, હવે હેડો હેડો કદી.
તો હું ગમેણમાં ભોંધી નાખું હો.
હા, ગમેણમાં બાંધો પરો.
હા.
ના ના, અરે પાડો છે પાડો.
એ પાલો તને દીધો.
જા હેડ જા.
આ પાલો.
એટલે પાડો છે, અરે એને બાંધો પરો સીલે.